વિકાસ સપ્તાહ અંતર્ગત મુખ્યમંત્રીએ પ્રતિજ્ઞા લેવડાવી છે. વિધાનસભા પોડિયમમાં પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી છે. મુખ્યમંત્રી સહિત સમગ્ર મંત્રીમંડળ અને ધારાસભ્યો પણ ઉપસ્થિત હતા. પીએમ નરેન્દ્ર મોદીના રાષ્ટ્ર સેવાના 24 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે 24 વર્ષ પૂર્વે આજના દિવસે જ્યારે શપથ લીધા હતા અને 7 ઓક્ટોબર 2001ના રોજ તેઓ સીએમ બન્યા હતા.
વિકાસ સપ્તાહની આજથી શરૂઆત થઈ રહી છે. આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે જોયેલા વિકસિત રાષ્ટ્ર અને વિકસિત ગુજરાતની શરૂઆત આજે વિકસિત રાષ્ટ્ર, વિકસિત ભારત સુધી પહોંચી છે. દેશ માટે સંકલ્પિત બનવા માટેની આજે શપથવિધિથી આજની શરૂઆત 7થી 15 ઓક્ટોબર સુધીની જે વિકસિત સપ્તાહ તરીકે અનેકવિધ નવા આયામોનો અને લોકો સુધી લાભ પહોંચાડવાનો અને સાથે અત્યાર સુધીમાં ગુજરાતે મેળવેલી સિદ્ધિઓ અને અનેક નવા શિખરો સર કરવા માટેની આજની સોગંદ વિધિથી આજે શરૂઆત થઈ છે. ત્યારે આનંદ થાય છે કે વિકસિત સપ્તાહ, વિકાસ સપ્તાહ જે આજે ચાલુ થઈ રહ્યો છે, સમગ્ર તૈયારીઓ રાજ્ય સરકાર અને પ્રજાજનોની સાથે સંકલિત રહી અને ખૂબ સારી રીતે તૈયાર થઈ છે.